હરદાસ નામના ચારણને ત્યાં એક દીકરાનો જન્મ થયેલો. હરદાસ નામના ચારણને ત્યાં દીકરો જન્મો, પણ ઘણા સમય પછી એકનો એક દીકરો જન્મેલો એટલે પોરાના પલ્લા આખા કુટુંબ પરિવારને તેથી થઈ ગયા હતા. આનંદ આનંદમાં કુટુંબ આવી ગયું અને એટલું બધું કુટુંબ આનંદમાં આવ્યું કે જેણે આખું ગામ જમાડ્યું કે દીકરાનો જન્મ થયો, મારે ત્યાં દીકરાનો જન્મ થયો. રણ જીતણ કંકણ બંધણ અને પુત્ર વધાયું સાવ, આ ત્રણ ટાણા હરખના એમાં કોણ રંક ને કોણ રાવ. એ દીકરો જન્મો, દીકરાનું નામ મામટ રાખ્યું. ચારણ હતા, ચારણને દીકરો જન્મો હરદાસ ચારણને ન્યા એના દીકરાનું નામ મામટ રાખ્યું ગાંજાવદરમાં. અને મામટ પછી તો ધીરે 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 મોટો થવા માંડાણો. કવિતાનો હરદાસ ચારણ છે એ કવિતાઓનો બહુ રસિક માણસ અને કવિતાઓમાં એને બહુ મજા આવે એટલે પોતાના દીકરાને કવિતાઓ શીખાડે છે. પણ મામટ તો બાપ કરતા હવાયો થયો, કવિતાઓ લખે, દુઆઓ બોલે, છંદો બોલે અને એટલો બધો કવિતાઓને જેને કહેવાય એ કવિતાઓ લખવામાં એવી સરસ્વતી એના ઉપર કૃપા થઈ. દુહો લખે તો એવો લખે, છંદ લખે તો એવો લખે, અને પાછો એનો ઈ દુહો બોલતો હોય કે છંદ બોલતો હોય કે છપાઈ કે કવિત બોલતો હોય તો ધોધ વસતો હોય. રામાયણની કોઈ વાત કરતો હોય, રામાયણ ઉપર કોઈ બોલતો હોય તો એમાંય કવિતાનો ધોધ વરસતો હોય. અને કોઈ રાજાની કચેરીમાં જાય અને છંદનો જેને કહેવાય વરસાદ વરહાવે તો કચેરી આખી છે એ છંદમાં જાણે ભીંજાઈ જાય. એવો જેને કહેવાય કવિ થયો મામટ. અઢાર વર્ષનો થયો ને એના લગ્ન થયા. પણ લગ્ન થયા પછી થોડો ઘણો સમય થયો એટલે એને થયું કે હું કુવાની ડેડકી થઈને હાવ રહી જઈશ તો મારી કવિતાના મૂલ નહીં થાય, મારા કાવ્યોના મૂલ નહીં થાય. એના કરતા કોઈક રાજા રજવાડામાં જાઉં તો મારી કવિતાના સાચા મૂલ થાય અને દુનિયાને ખબર પડે કે મામટ કેવો કવિ છે અને મામટ કેવું બોલે છે અને મામટ કેવું લખે છે. મારે નીકળવું જોઈએ, બહાર નીકળવું જોઈએ કુવામાંથી. એટલે લગ્ન થયા પછી થોડોક સમય, થોડા મહિના થયા હશે, પોતાના મા બાપની રજા લઈ પોતાની પત્ની ચારણ પોતાના ઘરે આવી છે. પણ જોગમાયા જેવી એ સોનલદે નામની ચારણ છે, એકાબીજાને ભાળે આંખું ઉઘડે. ઈ ચારણને એમ કહે છે કે હું ક્યાંક રાજા રજવાડામાં જઈને મારી કવિતાઓ સંભળાવી છે, એના મૂળ થશે અને હું વેલાહાર પાછો આવી. આ ગીત મેં ગાયું ને નહીં રે જાવા દઉં સાકરી, એટલે મને આ વાત યાદ આવી. અને મામટ ત્યાંથી નીકળ્યો મિત્રો, પણ જાણે સોનલદેના પ્રાણ લઈ અને વયો જાતો હોય એવું તેથી લાગતું હતું. એને વહેમું બહુ લાગતું હતું.
મામટ નીકળી ગયો અને રાજનગરમાં આવ્યો. રાજનગરની કચેરીમાં અકડેઠા ડાયરો બેઠેલો. હવારના પોરમાં તેથી મામટ નામનો ચારણ આવ્યો અને બરાબર સોમાહાનું ટાણું અને વરસાદનું વર્ણન કરતો કરતો આવ્યો. ગઢ હળીએ સજદળ આપ વળકળ મંદ પ્રબલા મલકતી દીપતી ખડખડ ઘસી નવઢા શામ ઘૂંઘટ સુપતી અબળા કેલી કરત કેલી વ્યોમ વેલી લળમળી આષાઢ ગમ ગમ ધરા ધમધમ વરાળ ચમચમ વીજળી ધરા ઉપરે મેઘ આયો ધડાકે લીએ વારણા વીજળી તે કડાકે ઉફળા નદી જળ બંબોળ વાટે દડાના ડુંગરાત પેટાળ ફાટે ધરા ગાબતણા બે પડો ધડુકા ધણેના ઢોલ મેઘરાજા બળુકા નાખી નાંગળો ભાણ ગળે વિટાળી. એક પછી એક સંતનો ધોધ વસટવા મંડાણો. રાજાની કચેરીમાં રાજાને પોરહના પલ્લા છૂટી ગયા. ભાઈ વાહ કવિરાજ, વાહ કવિરાજ. ને રાજા કવિતાનો બહુ શોખીન, એને રોકી દીધા, એને રહેવાનો ઉતારો આપ્યો, સારો ઓરડો આપ્યો અને એની સેવામાં એક દાસી આપી. અઢારક વર્ષની બાઈ છે. એ સેવા કરવા માટે એને કહુંબો દેવા માટે એ જાય, એને જમવાનું દેવા માટે એ દાસી જાય, મયણને દે નામની દાસી. પણ હરી જૈસી બાલવારી, હરી જૈસી ચાલવારી, હરી સી ખનકવારી, હરી હની હારી હૈ તાકે હરી કી સારી હરી કી કિનારી, કહે કવિયંદ એસી ત્રિયા કે સાથ ઇશ્ક ન કિયો વાકી જિંદગી હકારી હૈ. આમ કામને ત્રાઠી મૃગલી હોય એવા નેણ, હુલુંબી કોઈ કાચની પૂતળી હોય. આજે વર્ણન કરી રહ્યો છું એ સોનલ દે પણ એવું રૂપ હતું એનું, અને આ મયણ દે પણ એવી છે, એની સેવા કરે છે. આમ કામને ત્રાઠી મૃગલી હોય એવા નેણ, હુલુંબી કોઈ કાચની પૂતળી હોય, માન સરોવરની કોઈ હંસલી હોય, અને ભાદરવાનો તડકો હોય કે જૂની વાડનો ભડકો હોય, રાણનો કોળંબો હોય, ઉગતો આંબો હોય, બારવટિયાની બરસી હોય, એવી જેને કહેવાય ઉગમણો વાવાય તો આથમણી નમે, ઓતરાદો વાવાય તો દખણાદી નમે, અને ચારે દશાના વાવાય ભાંગીને ભૂકો થઈ જાય એવી થોડી થોડી માટીની ઘડેલી પૂતળી હોય, હકેલી નખમાં હમાય અને ઉડાડો તો આપમાં જાય એવી મયણદે છે ભાઈઓ. પાણી પીવે તો પાણી દેખાય ગળામાં, આખડિયું અણિયાળિયું સરથી પહાર્યું, જેને સામે નોંધ્યું એની કાળજ હોહર્યું. મુમન લગી તુમના તુમન લગી મું, પછી લૂણ વળું ભા પાણી અને પાણી વળું ભા લૂણ. નયન કેરા કટાર જેને ઉતરી ગયા આર પાર, કાં જાણે મન આપણો અન કાં જાણે કીર્તાર. ઈ બરાબર બેઠો બેઠો મામટ છે એ કવિતા લખતો હતો અને પાસે આવી અને ધીરે ધીરે એમણે કીધું કે આલે આલે અફીણ, એમ કહુંબા માટે અફીણ દેવા માટે મયણ દે આવી અને આમ જોયું મામટે, પણ મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજન ધ્યાન સોટા સાગર અને પંથ પ્રબીન રહ્યો અટકી. ઈ નેણ નેણ છે નેણ મળંત, ઈ નેણથી નેણ મળ્યા.
અને મામટ ઘડીક તંદ્રામાં ખોવાઈ ગયો. વિચાર થયો, મારા તો વિવાહ થઈ ગયા, મારા લગ્ન થઈ ગયા છે. પણ મયણદેની સાથે એને પ્રેમ થાય છે. મામટનો પ્રેમ કેવો હોય કેવો નહીં એની મને ખબર નહીં, કારણ કે સોમલદે સોનલદે એમને ઘરે રાહ જોતી હતી. પણ મયણદે એને શુદ્ધ પ્રેમ કરે છે મિત્રો. એક વરહ, બે વરહ, પાંચ વરહ, દહ વરહ, મિત્રો વીહ વીહ વરહના વાણા વાઈ ગયા અને પછી એને એનું ઘરે યાદ આવતું નથી. અને મામટ છે એ વીહ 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 વરહનો હતો ને આવ્યો તો બીજા વીહ વરહ વ્યાંગા ચાલી વરહનો થયો મામટ. અને રાજમાં રોકાય છે. અને પછી તો કવિતાઓના ધોધ વસટે છે ભાઈ. આજુબાજુના જેને કહેવાય કોઈ ગામ હોય તો ત્યાંથી એની મામટની કવિતાઓ સાંભળવા માટે આવે. એવો જેને કહેવાય મામટનો નામ છે. અને એમાં બને છે એવું, એક દિવસ આઠ મહિનો આવ્યો, બેવડા સોળા વાદળા આપા મંડળમાં જેને કહેવાય ગળહડવા મંડાણા, સોપ કડાક ધાણા નાના વીજળીયું ત્રાટકવા મંડાણી અને મોરલા ડોકના ત્રણ ત્રણ કટકા કરીને કે હો કે હોક બોલવા મંડાણા. આહડ ગગુંબીએ લુંબીએ ગંબર વેદળ બેવળ ચોવળીએ મહલાર મહેલીએ લાટ લાટ ગહેલીએ નીર ચલે ને ચલે નળિયા અંદર ગાજ અંગાજ કરે ધર્મ ઉપર આમ નયા સર ઉભારિયા અજમાલ નથુ તણ કુંવર ગાલણ સોય તણી રથ સંભારિયા રંગ ભાદ્રવ શ્યામ ઘટા રંગ રાતોય રંગ નીલંબર શ્વેત રજે. ઈ વરસાદ મીંડો વરહવા, ફોરા પડવા મીંડા, મોરલા બોલવા મીંડા, બાપૈયા પીયું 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 કરવા મંડાણા. અને પોતાનું વતન યાદ આવ્યું, પોતાનું ગામ ગાંજાવદર યાદ આવ્યું મામટને. હવારમાં રાજાની રજા લીધી કે મારે ગામ આટો મારવા જવું છે. અને મયણદેને મળ્યો અને મયણદેને કીધું કે હું જાઉં છું મારા ગામમાં, પણ ધ્રાસકો પડી ગયો કે તું વયો જાશ તો હું જીવી નહીં શકું. મામટ કે હું ક્યાં રોકાવાનો છું, હું પાછો વયો આવીશ, પણ મને આજ મારું મારું ગામ યાદ આવે છે, મને આજ મારા મા બાપ યાદ આવે, મને મારી આજ સોનલ દે યાદ આવે છે, વી વી વર્ષથી ગયો નથી. અને મિત્રો રજા લઈને નીકળી ગયો. ગામના પાદરમાં વડલો છે ત્યાં સુધી મયણદે હારે આવે છે વળાવવા માટે. અને પછી મયા ત્યાંથી હાલતો થયો એટલે મયણદે છે એ વડલામાંથી ચડી ગઈ, થડેથી વડલા ઉપર ચડી. અને જેમ જેમ મમટ છે એ દેખાતો જાય, એ જાય ઓ જાય એ જાય ઓ જાય એ જાય ઓ જાય, હિમાળો વળતો જાય એમ વડલા ઉપર એ મયણદે ચડતી જાય છે. સાહેબ, મયણદેનો પ્રેમ સાચો હતો. એ મયણદે છે એ વડલાઓની ટંગલી ડાળે જઈ અને છેલ્લી વાર જોવે છે. અને તેથી કદાચ મયણદે એમ કહેતી છે, એક મારું લખેલું ગીત છે, કોઈ દી ક્યાંય બોલ્યું નથી, પણ એકાદ કડી આજ કહું. શું કહેતી છે કે મારા સુખના એ હુરજ તો નમતો જામા, અરે ભૂલી પડી હું વગડે આથમ તો જામા, મારા સુખના સૂરજ તું નમતો જામા. અરે મારી આતરડીથી નીકળે છે અરે રાટી, મારી આતરડીથી નીકળે છે અરે રાટી, મારી ભાગની સોપડી હાઈ ગઈ રે ફાટી. અરે રાજ આપે છે કાળજની કસમ તો જામા, મારા સુખના સૂરજ તું નમતો જામા. ભૂલી પડી હું વગડે આથમ તો જામા, મારા સુખના સૂરજ તું નમતો જામા. અને છેલ્લા જ્યારે મામટના પાઘડીનું છોગું દેખાણું અને દેખાતો આમ બંધ થયો મિત્રો. શુદ્ધ પ્રેમ હતો મયણદેનો. એક દાસી હતી અને રાજાએ દાસી સેવા કરવા માટે પણ એને પ્રેમ કર્યો હતો. ઓડલાની ટંગલી ડાળેથી મિત્રો એને પડું પડતું મૂક્યું અને ડાળુમાં ભટકાતી ભટકાતી હેઠી આવી. હેઠે પાણાના પથ્થર હતા, માથું ફાટી ગયું અને તેથી લોહીના રેગેડા ધરતીમાં ધીરા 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 વયા જતા હતા અને એમ કહેતા હતા કે સૌરાષ્ટ્રની ધરતીની એક સનારીએ પોતાના પ્રેમ ખાતર ધરતીમાં લોહી રેડી દીધા છે. એ કથા જાણે લખાતી હતી ધરતી માલિકો. છોડી દીધા પ્રાણ ભાઈ, એને એને પ્રાણ છોડી દીધા. આને પ્રેમ કહેવાય મિત્રો. અને પ્રાણ છોડી દીધા. પણ આ બાજુ મામટ પોતાના ગામ આવે છે. વીહ વીહ વર્ષના વાણા વાઈ ગયા છે, ગામ ઉજળ જેવું લાગે છે. પોતાનું જે ઘર હતું એ ઘરની બાજુમાં આવ્યો એટલે ઘર ઉજળ છે, આવું કોઈ રહેતું ન હોય એવું દેખાણો. એ કૂતરી વ્યાણેલી ગલુડિયા નાના નાના, એટલે વાડામાં જવા જાય એમાં કૂતરા મીંડ્યું ભવાત હડ હડ કર્યું. એ હડ કર્યું એટલે બાજુના ઘરમાંથી એક બુઢો આદમી નીકળ્યો. બાજુના ઘરમાંથી બુઢો આદમી નીકળ્યો અને એને કીધું, કોણ છે ભાઈ અહીંયા, કોણ છે કૂતરા ભાઈ છે, કોણ આવ્યું? એ કોણ આવ્યું એ અવાજ કંઈક જાણીતો લાગ્યો અને આમ જોયું તો ત્રાંબાના ભાઈ ચાંદીના પતરા જેવી દાઢી છે, રૂની ફૂળિયું હોય હવે જેને કહેવાય વાળ છે. અને બુઢા એક લાકડીને ટેકે આવતા ભાભાને જોયો પણ અવાજ ઉપર વર્તી ગયો. અરે કાકા દેવીદાન તમે? એટલે એ દેવીદાન કાકો જે પોતાનો કાકો હતો એનો અવાજ મામટ ઓળખી ગયો. કાકા દેવીદાન તમે એમ કીધું એટલે દેવીદાનનો અવાજ દેવીદાન કાકા મામટનો અવાજ ઓળખી ગયા. અરે મારો વિહામો આવ્યો, મારો બાપ આવ્યો, મારા અરદાબાનો દીવો આવ્યો, મારો દીકરો આવ્યો, મારો ભત્રીજો આવ્યો. કાકો ભત્રીજો ભેટી પડ્યા અને કીધું કે મારું ઘર ઉજળ કાં? તો કે ઓહો, ઈ કથા પૂછમાં ભાઈ, ભાઈ તને પાપ બહુ લાગશે હો. કે હું વાત કરો છો? કે હા, મારા માં ક્યાં, મારો બાપ ક્યાં, મારી સોનલ દે ક્યાં? હા હા. અને તેથી કાકો વાત કરે છે કાકો વાત કરે છે, દીકરા બેટા મામટ, મામટ ત્યાં ગજબ કર્યો, મામટ મામટ તને પાપ લાગવાનું કા કે તું અહીંથી વયો ગયો ને કોઈ દી પાછો વળ્યો નહીં. તારી માં મારો દીકરો આવશે, મારો દીકરો ક્યારે આવશે, મારો દીકરો ક્યારે આવશે એમ કરતા કરતા છે ને તારી માં તને કાયમ બહુ યાદ કરતી હતી, પણ છતાંય તારી માં જીવી જાત. પણ એક દ્રશ્ય તારી માએ જોયું, આંખમાંથી આહુડા આવી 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 અને પડતા જતા હતા અને ફૂંકાતા જતા હતા. ખૂણામાં બેહીને તારી પત્ની, તારી ઘરવાળી સોનલ દે છે એ ખાવાનું નહીં પાણી પીવાનું બંધ કરી દીધું હતું કે મારો પતિ ક્યારે આવશે, મારો ચારણ ક્યારે આવશે, મારો પીવડો ક્યારે આવશે, મારો ચારણ ક્યારે આવશે. હું તું અને આપણું એક હૈયું બીજો ઘરનો બાગ, મધરા કહે કે મોરલા અને રૂડા કોયલના રાગ, મારો ચારણ ક્યારે આવશે. એ ચારણની આ તો સેસુદ ચારણિયાણી હતી. અહીંથી આઘી ખસીસમાં હું આવું છું અબઘડિયા, મારા સ્વામીના સોગન તણા મને પગ નેવળ પડ્યા. ભાઈઓ, એ ચારણિયાણી મોઢામાં પાણીનો ઘૂંટડો મોઢામાં નથી નાખ્યો. અને એક દી, બે દી, ત્રણ દી, આઠ દી થયા ને એટલે હે ચારણ, હે ચારણ, હે ચારણ કરી અને તારી ઘરવાળી એ સોનલ દે ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા છે. પોતાના એકનો એક દીકરો વયો ગયો અને દીકરાની વહુ છે એને પ્રાણ છોડ્યા. એટલે તારી માં છે ને એ માથા પછાડી પછાડી અને પાછળ મરી ગઈ. અને એની પાછળ તારો બુઢો બાપ હતો ને, એ તારો બુઢો બાપ છે ને એ મહિને બે મહિને છે એ ખાધા પીધા વગરનો થોડું થોડું ખાતો તો, રોયા કરતો તો. અને તારો બાપે મરી ગયો, મારો મોટો ભાઈએ મરી ગયો, હરદાહે મરી ગયો, તારી માય મરી ગઈ અને સોનલ દે મરી ગઈ. હવે અહીંયા કાંઈ છે નહીં, હવે અહીંયા કાંઈ છે નહીં. કીધું ને ગળગળતી દોટ મૂકી કે મા બાપ ગયા, સોનલ દે ગઈ, પણ હવે મોડું કરી દે ને તો મયણ દે નહીં રીએ. ખોળિયામાંથી પ્રાણ છોડી દે અને ગળગળતી લોટ મૂકી પાયો. ઈ ગળગળતી દોટ મૂકી ત્યાંથી ચારણે અને પાછો અહીંયા ઈ ગાંજાવદરમાંથી રાજનગરમાં આવે અને આવીને જ્યાં જોવે છે ને તો માણસ બધું ભેળું થઈ ગયું. તે દી તો હાલીને જાતા એટલે દસ પંદર દી થઈ ગયા હતા. ગયો અને પાછો અહીંયા પૂગ્યો, એને દસ પંદર દી થઈ ગયેલા. એટલે સાવાટાણે તો રોકાતો જાતો તો કવિનું બહુ મોટું નામ, એટલે દહ દી તો ત્યાં પૂગ્યો તો, પણ વળતા પાંચ દીમાં પૂગી ગયો. અને પાંચ દીમાં અહીંયા આવ્યો અને આવી અને ખબર પડી, ગામમાં આવ્યો, કોકને કીધું કે મારી મયણદે શું કરે છે? તો કે મયણદે તો આમ ઘટના બની છે, તમે અહીંથી વયા ગયા, વડલાના ઝાડ ઉપર ચડીને તમને જોતી હતી, કોક ગામવાળા કહેતા હતા, અને પછી તમે દેખાતા બંધ થયા ને મામટભાઈ આ ચારણ, તેથી વડલાની ટંગલી ડાળેથી પડતું મૂકીને મયણદેએ પ્રાણ છોડી દીધા છે. એની વડલાએ હમાદી દીધી અને ત્યાં ચગો ઊભો કર્યો છે, એક પાળિયો ઊભો કર્યો છે સ્ત્રીના નિશાનવાળો, અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને મામટ આવે છે અને એ પાળિયા હામાં માથા પછાડી અને તેથી મામટે પ્રાણ છોડી દીધા હતા. ઓલો વાર્તા કરવા વાળો માણસ કહે છે કે જે દેવીદાન કાકો હતો ને એ દેવીદાન કાકાનો હું દીકરો છું અને આ બે પાળિયા છે ને એ મામટ અને મયણ દેના છે, અમારા કુટુંબના પાળિયા છે, એટલે હું અહીં જુવારવા માટે આવ્યો છું. ભલા માણસ, અમારા કુટુંબના પાળિયા છે. એ દેવીદાન કાકો એકલો હતો એ આજ નથી રહ્યો, આજ સોનલદે નથી રહી, આજ એના મા બાપે નથી રહ્યા, આજ મામટ ચારણે નથી રહ્યો, આજ ઈ રાજાય નથી રહ્યો અને આજ મયણ દે નથી રહી. પણ આ વાવ, આ વડલો અને આ બે પાળિયા એ સૌરાષ્ટ્રની ધરતીના પ્રેમની ઉજળી કથાઓ કહેતા કહેતા ઊભા છે, એને નાળિયેર વધારવા માટે આવ્યો છું. ભલા માણસ, આવી ઘટનાઓ પાણે પાણે વાતું પડી. સૌરાષ્ટ્રની ધરતીનો એક પાણો ઉખેડો તો તમને પાણે પાણેથી આવી કંઈક કથાઓ, આવી કંઈક વાર્તાઓ તમને મળે. એ ભારત વર્ષની ધરતી.